નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. કૃષ્ણ દ્વારકા નગરીમાં સરકાર દ્વારા થોડાક સમય પહેલાં મેગા ડેપ્લેશન હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે આ ડેપ્લેશન થકી દ્વારકામાં રૂપિયા 2316 કિંમતની ત્યારે મિત્રો સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે. દ્વારકા જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા મેગા ડેપ્લેશન ઝુંબેશ ચલાવવામાં આવી અને ત્યારે મિત્રો 2316 મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો કરોડથી વધુ કિંમતની જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. દરિયા સીમા ધરાવતો સૌરાષ્ટ્રનો પશ્ચિમ પ્રદેશ છે. દ્વારકા તાલુકામાં દરિયા સુરક્ષા, ધાર્મિક અવસ્થા, ઔદ્યોગિક સલામતી તેમજ પ્રવાસ સ્થળે આગવું મહત્વ ધરાવે છે. દ્વારકા ટાઉનમાં ત્યારે વિશ્વ પ્રસિદ્ધ દ્વારકાધીશ મંદિર આવેલું છે. મળતી વિગતો વાત કરીએ જે દેશ વિદેશ કરોડો ભક્તોનું આસ્થાનું કેન્દ્ર છે. આ ઉપરાંત દ્વારકા તાલુકામાં જ્યોતિર્લિંગ શ્રી નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર, ત્રણલક્ષ્મી મંદિર, ગોપીતળા, બેટ દ્વારકા ખાતે શ્રી દ્વારકાધીશ મંદિર તથા ભીમડાન શ્રી મોગલધામ માતાજી ત્યારે મંદિર જેવા અનેક પ્રસિદ્ધ ધાર્મિક સ્થળો આવેલા છે. જીયા મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.